જાણો બોલિવૂડની કઈ અભિનેત્રીએ દારૂ અને ડ્રગ્સની લતને લઈને કર્યા ચોંકાવનારા ખુલાસા. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સાઉથથી લઈને બોલિવૂડ સુધી પોતાના અભિનયથી અલગ અલગ ઓળખ બનાવનાર અભિનેત્રી શ્રુતિ હાસન ટૂંક સમયમાં તેની આગામી ફિલ્મ સાલરથી બોક્સ ઓફિસ પર ધમાલ મચાવશે. આ દરમિયાન હાલ શ્રુતિ હાસને દારૂની લત વિશે વાત કરી, જેમાંથી છુટકારો મેળવવા તેણે 8 વર્ષ સુધી સંઘર્ષ કર્યો. જોકે અભિનેત્રીએ એમ પણ કહ્યું હતું કે તેણે ક્યારેય ડ્રગ્સનું સેવન કર્યું નથી, પરંતુ કેટલાક સમય માટે દારૂ તેના જીવનનો એક મોટો ભાગ હતો. શ્રુતિ હાસને તેના ઇન્ટરવ્યુમાં કહ્યું કે હું 8 વર્ષથી મારી જાતને કંટ્રોલ કરી રહી છું, તેથી જ્યારે તમે દારૂ ન પીતા હોવ ત્યારે પાર્ટીઓમાં જાઓ છો ત્યારે તમારા માટે આ કામ મુશ્કેલ બને છે. આમ પણ મને કોઈ અફસોસ નથી કે મને હેંગઓવર નથી થયો, કારણ કે મારા માટે શાંત અને સ્વસ્થ એ સૌથી શ્રેષ્ઠ છે. આ એક પગલું છે જે તમે તમારા બાકીના જીવન માટે પસંદ કરી શકો છો. શ્રુતિએ જણાવ્યું કે તેણે ક્યારેય ડ્રગ્સ લીધી નથી, પરંતુ હંમેશા તેના જીવનના નજીકના મિત્રો સાથે દારૂ પીવા માંગતી હતી. અભિનેત્રીએ કહ્યું કે હું ક્યારેય ડ્રગ્સના નશામાં ન હતી, પરંતુ દારૂ મારા જીવનમાં મોટી વસ્તુ હતી. હવે જ્યારે હું આજે તેના વિશે વિચારું છું તો મને સમજાય છે કે તે મારા માટે જરા પણ સારું ન હતું. મને ભૂખ જ લાગી રહેતી અને હું હંમેશા મારા મિત્રો સાથે દારૂ પીવા ઈચ્છતી. થોડો સમય વીત્યો એ બાદ મને સમજાયું કે હું વધુ પડતી દારૂ પીવા લાગી છું. અંતે મેં નક્કી કર્યું કે હવે મારે આવા લોકોથી દૂર રહેવું જોઈશે જે મને પાર્ટી માટે અને દારૂ માટે આગ્રહ કરતા રહે છે. આ દરમિયાન અભિનેતા આદિ વિશેષે શનિવારે આગામી એક્શન ડ્રામામાંથી લીડિંગ લેડી પાત્રનું પોસ્ટર પણ રિલીઝ કર્યું છે. લેટેસ્ટ પોસ્ટરમાં શ્રુતિ હાસનનો કિરદાર ખૂબ જ આકર્ષક જોવા મળી રહ્યો છે. આદિ વિશેષે તેના ઇન્સ્ટાગ્રામ પેજ પર તેના કો-સ્ટારનો લુક શેર કર્યો અને લખ્યું, શ્રુતિ હાસન સાથે કામ કરવા માટે અત્યંત ગર્વ અને ઉત્સાહિત છું. ફિલ્મ નિર્માતાઓએ ખુલાસો કર્યો છે કે ફિલ્મનું ટાઇટલ 18 ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.